टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. આજે આપણે વાત કરીશું એ જીતની જે માત્ર પોઈન્ટ્સ ટેબલ પર નહીં પણ દેશના દર્દમાં નોંધાઈ ગઈ છે. હા, ભારતે ફરી એકવાર પાકિસ્તાન સામે જોરદાર જીત નોંધાવી છે, પણ જીતી છે માત્ર મેચ નહીં, જીતી છે રમતની મર્યાદા, રાષ્ટ્રના માન અને સેનાના ગૌરવને. ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવ્યા. કેમ? કારણ કે દેશ પહેલા છે, રમત પછી. ઓપરેશન સિંદૂરની પડછાઈ હજી તાજી છે અને જીત બાદ કેપ્ટન સૂર્યકુમાર યાદવે કહ્યું કે આ જીત ભારતીય સેનાને સમર્પિત છે. ત્યારે લાખો દેશપ્રેમીઓની આંખે આંસુ હતા અને હૃદય ગર્વથી ભરાઈ ગયા. પણ મિત્રો, મેચ દરમિયાન પાકિસ્તાની ખેલાડીઓના વિવાદિત ઇશારાઓ પ્રશ્ન ઊભો કરે છે કે રમતમાં વળગેલા અહંકાર માટે મેદાન છે કે પછી મંચ? ટીમ ઇન્ડિયાએ માત્ર બેટ નહીં અને બોલથી નહીં, પરંતુ સંસ્કાર અને સંદેશથી આ જીતને હાંસલ કરી છે. ટીમ ઇન્ડિયાની જે ખેલની એ રણનીતિમાં દેશભક્તિ પણ સમાયેલ છે અને ખેલાડીઓએ જે કર્યું એ માત્ર રમત નહીં, નાપાક હરકતો વિરુદ્ધ એક મજબૂત સંદેશ હતો. અને આજની આ ચર્ચા શરૂ કરતા પહેલા સાંભળી લઈએ કે ભારતીય ટીમના સુકાની સૂર્યકુમાર યાદવે શું કહ્યું હતું.
बहुत अच्छी फीलिंग थी। आप जब एक टूर्नामेंट अनबीटन जाते हो तो बहुत अच्छा लगता है आपको। बहुत अच्छी फीलिंग थी पूरी टीम के लिए, पूरे देश के लिए, और बहुत मज़ा आया। कल रात में आके हम बैठे, थोड़ा टाइम बात बात की, अच्छा टाइम निकाला और बहुत मज़ा आया। कंट्रोवर्सी तो नहीं बोलूंगा मैं, अगर आपने देखा होगा सही से तो ट्रॉफी तो देखी होगी आपने, लोगों ने डाला ही है फोटो यहाँ वहाँ सब, ट्रॉफी तो थी, बट जो असली ट्रॉफीज आप जीतते हो वो है जो लोगों का मन जीतते हो, जो प्लेयर्स है उनका भरोसा जीतते हो, जो सपोर्ट स्टाफ है जो उन्होंने भरोसा दिखाया है, जो लोग बिहाइंड the scenes काम करते हैं, वो असली ट्रॉफीज है। ये जो मिलने वाली है वो तो चलो एक सिल्वरवेयर है, but at the same time जो इतने लोग काम करते हैं, इतने लोग मेहनत करते हैं ग्राउंड पे, वो असली ट्रॉफी है।
पीएम ने आपके लिए ट्वीट किया, क्या कुछ बोलेंगे? उन्होंने लिखा भी ऑपरेशन सिंदूर ग्राउंड में भी चालू किया, हम जीत के आए।
अच्छा लगता है जब देश के लीडर खुद बैटिंग करते हैं फ्रंट फुट पे, ऐसा लग रहा था उन्होंने स्ट्राइक ली और रन बनाए, बहुत अच्छा लगा देख के। और जब सर ही आगे खड़े हैं सबके तो फिर प्लेयर्स तो खुल के खेलेंगे ही ना ग्राउंड।
मतलब आगे
प्रेस कॉन्फ्रेंस में जब चल के आ रहा था तो मैंने सोचा ऐसा कि एक इतने इतने भारतीय हैं हम लोग, कुछ छोटा चीज तो हम लोग सपोर्ट कर ही सकते हैं अपनी तरफ से, अगर कुछ कुछ अगर धीरे धीरे करके सब लोग हेल्प कर दे तो अच्छा ही हो जाएगा। तो वो मेरे मन से निकली हुई बात थी। मैं एक्चुअली पूरी लाइन कंप्लीट नहीं कर पाया उस time. Armed forces and victims of Pahalgam बोलना था, बट उसमें सब इतना फटाफट चल रहा था कि उतने अफरा तफरी में कुछ ज्यादा बोल नहीं पाया मैं। बट वो मेरी तरफ से जो मैं कर सकता हूँ उतना तो मैं कर ही सकता हूँ।
देखिए, Armed forces of victim of दोनों को जाएंगे।
जी, डेफिनेटली।
ચાલો ત્યારે શરૂ કરીએ આજની ચર્ચાને. જાણીએ કે પાકિસ્તાની ખેલાડીઓના વિવાદિત ઇશારાથી શું પાકિસ્તાનની અસહનશીલતા ફરીથી પ્રકાશમાં આવી છે? આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે હાલ અત્યારે જયદેવભાઈ જોશી, રક્ષા વિશેષજ્ઞ, જોડાયા છે. આપનું સ્વાગત છે જયદેવભાઈ. પરંતુ અત્યારે સવાલ સૌથી પહેલાં તો જીત થઈ ચૂકી છે, એશિયા કપ ભારતને ફાળે ગયું ને આપને પણ અભિનંદન. પરંતુ આ એક વ્યૂહાત્મક રીતે એક સંદેશો પણ ભારતીય ટીમે છે ને જે જંગના મેદાનમાં તો ઠીક, પરંતુ આ રમતના મેદાનમાંથી પણ સીધે સીધો આપી દીધો. સૌથી પહેલાં તો આપ આ જીતને કેવી રીતે જુઓ છો અને સમગ્ર જે વ્યૂહાત્મક રીતનો જે આ સંદેશો હતો તેને કેવી રીતે જોશો?
જી, મારો અવાજ આપણા સુધી પહોંચે છે કુશાગ્રજી?
બિલકુલ બિલકુલ જયદેવભાઈ.
જી, સર્વપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ અને આપણે શાબાશ કહીએ આપણી ભારતીય ક્રિકેટ ટીમને કે એમણે ખૂબ જ સરસ રીતે અનબીટન રહીને કોઈ પણ ટીમ સામે કે એક પણ મેચ હાર્યા વગર આ ટ્રોફી ઘરે લાવ્યા છે અને એના કારણે ભારતીય ક્રિકેટનું નામ રોશન થયું છે. પણ ડેફિનેટલી કુશાગ્રજી, આની સાથોસાથ હું એ પણ જરૂર અને ચોક્કસથી કહીશ કે ક્રિકેટના મેદાન ઉપર ક્રિકેટર્સે જે રીતે ક્રિકેટની રમત રમી, એ જ રીતે ખૂબ જ સારા દેશભક્ત અને રાષ્ટ્રીયતાને વરેલા નાગરિક તરીકે પણ આપણા પ્લેયર્સે કામ કર્યું અને ગૌરવ થાય એવી વાતો કરી. પાકિસ્તાની બોલર હારિસ રાઉફના એક પ્લેન વાળા જે એક્શન એમણે કર્યું હતું, જે શરમજનક હતું, એની સામે પણ જે રીતે જવાબ આપવામાં આવ્યો. આ ટ્રોફી જેણે આપણને આપવાની હતી, આખો દેશ અત્યારે આખી દુનિયાને હવે ખ્યાલ છે કે આખો બનાવો શું બન્યા એ, કે પાકિસ્તાનના ઇન્ટિરિયર મિનિસ્ટર કે જે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના પ્રમુખ પણ છે અને સાથોસાથ એશિયન ક્રિકેટ કાઉન્સિલનું નેતૃત્વ કરે છે, એમના હાથે અમે ટ્રોફી નહીં સ્વીકારીએ એ પણ કહી શકું એ બહુ મોટી વાત હતી. હાથ ના મિલાવવો આ બધું પણ ઓલ ઇન ઓલ જો કહું કુશાગ્રજી તો યસ, અંતે તો આ એક રમત જ છે, પણ રમતથી જોડાયેલા સેન્ટિમેન્ટ્સ દેશમાં અને પાકિસ્તાનમાં બંને જગ્યાએ ખૂબ વધારે છે. એના કારણે આપણે કોઈ પણ મેદાનમાં કોઈ પણ મોરચા ઉપર પાકિસ્તાનને હરાવીએ તો એનાથી આપણને ખુશી ચોક્કસપણે મળે અને એ કરતા કરતા આપણે આપણું શૌર્ય, ઓપરેશન સિંદૂરનું શૌર્ય અને આપની સાથોસાથ આપણા સંસ્કાર, શાલીનતા અને આપણી સટીકતા ગુમાવ્યા વગર કર્યું એ વધારે કાબિલેદાદ છે.
બિલકુલ બિલકુલ. અને જયદેવભાઈ, એ પણ જોવા જેવું છે, કારણ કે આ જે જીત થઈ તે સીધી સીધી એક તો સૌ પહેલી જે જીત હતી ભારત પાકિસ્તાનની એ પહેલી મેચ હતી અને ત્યારબાદની જે જીત બાદ જે કેપ્ટને કહ્યું હતું, એક તો તમામ લોકોની આંખોમાં એક આંસુ લાવી દીધા હતા કે આ જે જીત છે તે ભારતીય સેનાને અર્પણ કરી રહ્યા છે અમે. અને આ આખી જે કોન્ટ્રોવર્સી જે રીતે તેમણે વિવાદાસ્પદ જે ઈશારાઓ કર્યા હતા, પાકિસ્તાનની જે નાપાક હરકત છે તે ત્યાં ગ્રાઉન્ડ પર પણ જોવા મળી. અનેક ઈશારાઓ તેમણે શરૂઆત કરી અને આપણા જેટલા પણ ખેલાડીઓ છે તેમને મૌન રહી અને તેમના કામથી, બલ્લાથી અને બોલિંગથી તેમને છે ને જડબાતોડ જવાબ આપ્યો છે. એટલે કહી શકાય કે જે રીતે એક સંદેશો છે તે ભારતીય ખેલાડીઓએ પણ સ્પષ્ટ આપી દીધો છે અને સાથે સાથે જીત પણ સેનાને અર્પણ કરી. આને આપ કેવી રીતે જોશો? જે રીતે સમગ્ર જે અત્યારે એક ગતરોજ પણ જે જાહેરાત સૂર્યકુમાર યાદવે કરી હતી કે જે પણ તેમને ફંડ મળ્યું છે, મની મળી છે, તે તમામ તે ફંડ તેઓ જે પહેલગામના જે પીડિતો છે તેમને અર્પણ કરશે, પરિવારોને, અને સાથે સાથે સેનાને અર્પણ કરવાના છે. તો સમગ્ર આ રીતનું તેમનું વલણ કેવી રીતે જોશો?
ચોક્કસપણે કુશાગ્રજી, આમ જોવો તો ઓપરેશન સિંદૂર જે એક્શન આપણે કર્યું 2 કે 3 દિવસ સુધી, એમાં તો ભારતે કઈ રીતે પાકિસ્તાનની અંદર સ્થિત ટેરરિસ્ટ કેમ્પનો કચ્ચર ઘાણ વાળ્યો, એના વિઝ્યુઅલ્સ, એના ડેટા આપણી સામે છે. પાકિસ્તાનના સૈન્યના સિનિયર અધિકારીઓ અને ત્યાંના બ્યુરોક્રેટ્સ, બીજા લોકો પણ કઈ રીતે આ આતંકીઓના એ સહાયક છે, એમને મદદ કરતા છે, એ રીતે એમને જે અંતિમ ક્રિયામાં પણ એ ગયા હતા. યસ, મૃત્યુ માટે આપણે એનો મલાજો સાચવવો જોઈએ, પણ જ્યારે કોઈ આતંકી ખતમ થાય ત્યારે સૈન્યનો વ્યક્તિ અથવા રાજનેતા જઈને જાય તો એ સ્પષ્ટ દેખાડે છે કે તમે અને ત્યાંના ટેરરિસ્ટો એ એક સાથે છે. તો આ ઓપરેશન સિંદૂર ખતમ થઈ ચૂક્યું હતું, પણ જે રીતે આપણા પ્રધાનમંત્રીજીએ ઓપરેશન સિંદૂરનું હેશટેગ વાપરીને પોતે પણ ક્રિકેટના મેદાનની આ જીતને લઈને ટ્વીટ કર્યું છે, તો એક સાથે કુશાગ્રજી બે જગ્યાએ કોઈ પ્રકારની લડાઈ ચાલતી હતી. એક આ એશિયા કપ, ઓકે, રમત છે, આપણે સ્વીકારીએ છીએ, પણ જે રીતના સેન્ટિમેન્ટ્સ ભારત અને પાકિસ્તાનમાં ક્રિકેટ સાથે જોડાયેલા છે તો આ જંગથી જરા ઓછું નથી. આવું જ કંઈક સંયુક્ત રાષ્ટ્ર જનરલ એસેમ્બલી ત્યાંના એ જે કોન્ફરન્સ હોલ છે ત્યાં થતું હતું. સંયુક્ત રાષ્ટ્રમાં યુએનજીએમાં જ્યારે પાકિસ્તાની પ્રધાનમંત્રી શરીફ સ્ટેટમેન્ટ આપે અને એના જવાબમાં એ સ્ટેટમેન્ટમાં પણ ઓપરેશન સિંદૂરમાં અમે જીતી ગયા છીએ તેવી વાત કરે. Asif Munir
on the game fields, બિલકુલ એક તેમનું ટ્વીટ.
જી, જ્યારે વાત કરે, મારો અવાજ આવે છે આપને? જ્યારે એ વાત કરે ત્યારે એ વાતના જવાબમાં, રાઈટ ટુ રિપ્લાયના જવાબમાં આપણા ત્યાંના પ્રવક્તા, સંયુક્ત રાષ્ટ્રના પ્રવક્તા એ સ્પષ્ટ રીતે વાત કરે કે તબાહ થયેલા રનવે અને સળગતા નિષ્ક્રિય એવા હેંગર્સ, એટલે જ્યાં એરક્રાફ્ટ રહે છે, એને જો જીત કહેવાતી હોય તો આ ખોખલી વાત છે અને ટેરરિસ્ટને સપોર્ટ કરતી વાત છે.
હમ હમ હમ
તો દરેક મોરચા ઉપર માત્ર ભારત જીતે છે એવું નથી, પાકિસ્તાન એની હલકાઈ, એમની નિમ્ન કક્ષાની વાતોનું પ્રદર્શન કરે છે, જુઠ્ઠાણાનું પ્રદર્શન કરે છે અને એની સામે ભારત શૌર્ય અને શાલીનતા, સંસ્કારો અને એના શિસ્તના કારણે જીતે છે, એ બધી જગ્યાએ પ્રદર્શિત થતું આવ્યું.
હમ બિલકુલ, ખૂબ જ મર્યાદામાં રહી અને જે જવાબ છે તેમના કામથી ભારતીય ખેલાડીઓએ આપ્યો છે અને સાથે સ્પષ્ટ એ સંદેશો પણ તમામને કહી દીધું છે કે નાપાક હરકત જે કરવામાં આવતી હતી તેની સામે ભારતનું વલણ ચોક્કસથી એ ભલે ખેલના મેદાનમાં હોય કે પછી જંગના મેદાનમાં એક જેવું જ રહેશે. આપણી સાથે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ જયદેવભાઈ શાહ પણ જોડાઈ ચૂક્યા છે. આપનું પણ સ્વાગત છે. જયદેવભાઈ, આપને પણ એ પૂછવા માંગીશ કે સૌથી પહેલાં તો ભારતની ટીમની જે એશિયા કપ પોતાના નામે અને ખૂબ જ એક સતત ઇનિંગ જે રમી છે અને અણનમ એટલે જીતી લીધી છે બધી ઇનિંગ્સ, પરંતુ તેમાં પણ પાકિસ્તાનને ત્રણ ત્રણ વાર હરાવવામાં આવ્યું હતું અને સમગ્ર આ ટુર્નામેન્ટને આપ કેવી રીતે જોશો?
મારા ખ્યાલથી આ બહુ જ ઇન્ડિયન ટીમને ખૂબ ખૂબ હું કોંગ્રેચ્યુલેટ કરું છું કે આ જે રીતના એ લોકોએ પ્રેશર હેન્ડલ કર્યું, જે રીતના આખું પ્રેશર હતું ઇન્ડિયા અને પાકિસ્તાનનું અને આ બધું જે આપણે આખું ચાલે છે ઓપરેશન સિંદૂરને આપણે જે નથી સારું, જે એ લોકોએ આટલું બધું ખરાબ આપણા દેશ સાથે કર્યું હતું, એની પ્રત્યાયન બાદ એ લોકો પર જે આટલું પ્રેશર હતું જે ટીમને, એની ઉપર એ લોકોએ 3-0થી જે રીતના હરાવ્યું છે અને દરેક ફિલ્ડની અંદર આપણે લોકો એ લોકોને જવાબ દીધો છે. અને હું ખૂબ ખૂબ ઇવન પ્રધાનમંત્રીજીને અને ગવર્મેન્ટને કહું છું કે જે રીતના એને ઓપરેશન સિંદૂરમાં પણ જેમ સપોર્ટ કર્યો હતો બ્લાઇન્ડલી, એમ ટીમ ઇન્ડિયાને પણ એ લોકોએ સપોર્ટ કર્યો છે કે આપણે જ્યાં પણ લડાઈ લડશું કે જે પણ રમશું એ આપણે બેસ્ટ જ લડશું ને બધાને આપણે હરાવીશું. અને એ આજે પ્રૂવ થઈ ગયું છે કે આપણી ટીમ વર્લ્ડમાં સૌથી સારામાં સારી છે ટી20માં અને ખાસ આ હરાવીને તો સારામાં સારું થયું છે.
બિલકુલ બિલકુલ. અને જોશી સર, એક એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે આ રીતની જ્યારે જે મેદાન પર જંગ થતી હોય, રમતની અંદર જે જંગ થતી હોય, તેની અસર શું ત્યાં આગળ પોલિટિકલ લેવલ પર પણ થશે પાકિસ્તાનમાં? કારણ કે જે રીતે એક જવાબ આપ્યો છે અને સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું એ ટ્વીટ, એ સૂચક ટ્વીટ કહેવાય અને સીધો સંદેશો પણ એક આડકતરી રીતે આપી દીધો છે કે ભારત હંમેશા જીતતો આવ્યો છે.
જે રીતે કુશાગ્રજી આપણે અગાઉ પણ વાત થઈ, એ જ વાતને આગળ ધપાવતા હું એમ કહું તો અલગ અલગ મેદાન ઉપર અલગ અલગ મોરચા પર લડાઈઓ લડાઈ રહી છે. ક્રિકેટના મેદાનમાં પણ આપણે સાબિત કરી આપ્યું છે અને બહુ જ સારું છે. મેં અગાઉ કીધું એ કે જે રીતે આપણા પ્લેયર્સે તેમના જેસ્ચર્સ, હાથ ના મિલાવવું ને એ બધી વાતો અને પ્રેસ કોન્ફરન્સીસમાં જે એમણે વાતો કહી છે, માત્ર ને માત્ર ક્રિકેટિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ વિચારીએ તો સૂર્યકુમાર યાદવનું એ કહેવું કે બે ટીમો વચ્ચે કટ્ટર ખેલ ભાવનાવાળી પણ દુશ્મનાવટ ત્યારે રહે જો સરખા સરખા 6 ઓલ, 6-7 એ પ્રકારના મેચ હોય તો. આપણે 7-0 કે એથી વધારે છેલ્લા અમુક મહિનાઓ અને વર્ષોમાં જો હરાવ્યા હોય તો હવે આ ભારત પાકિસ્તાન ક્રિકેટની રાઇવલરી એ વાતને ભૂલી જવાની જરૂર છે. કેવી કેવી નબળી ટીમો સામે પાકિસ્તાન હાર્યું છે આપણે જાણીએ છીએ, એમના ખેલનું સ્તર કેટલું નીચું થઈ ગયું એ જાણીએ છીએ. આ પણ એક બહુ જ મોટો, હું એમ કહીશ કે ક્રિકેટ સ્ટ્રાઇક હતું સૂર્યકુમાર યાદવનું. આપે પોલિટિક્સની વાત કરી, આપણે અગાઉ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીમાં શું થયું તેની આપણે વાત કરી લીધી. આંતરરાષ્ટ્રીય ફલકમાં પાકિસ્તાન કઈ રીતે નાલેશી મેળવી રહ્યું છે એ આપણે જોઈ લીધું. પાકિસ્તાનમાં પોલિટિકલી થૂકેલું ચાટવા જેવી સ્થિતિ થવાની છે, પણ પાકિસ્તાનને અને પાકિસ્તાની પોલિટિશિયન્સને ક્રિકેટની જરૂર નથી.
બિલકુલ.
એ ખુદ ભસ્માસુર જેવા છે, એ ખુદ પોતાનો વિનાશ નોતરતા હોય છે. ભલે કદાચ ઉતાવળમાં થયું હશે, જે કંઈ પણ હોય, પણ એમને પણ જો મેડેલિયન્સ નો આપવાના થયા, પાકિસ્તાની પ્લેયરને પણ, કેપ્ટનને પણ જ્યારે એના મેડાલિયન્સ કદાચ બાંગ્લાદેશના ક્રિકેટ ઓફિશિયલ પ્રમુખ દ્વારા અપાણા, એ સમયે જે રીતે એ જે ચેકને સલમાનને ફેંક્યો કે એને સાઈડ કર્યો, એ પાકિસ્તાનના નકવી માટે પણ કેટલી રિસ્પેક્ટ છે એના વિશે ઘણું કહી જાય છે, અને એ ત્યાંના ઇન્ટિરિયર મિનિસ્ટર પણ છે.
હમ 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 બિલકુલ બિલકુલ. અને જયદેવભાઈ શાહ, આપને પણ એ પૂછવા માંગીશ કે એક બાદ એક જે નિર્ણયો ભારતીય ખેલાડીઓ દ્વારા લેવામાં આવ્યો હતો કે હાથ પહેલાં તો ન મિલાવા અને સાથે ટ્રોફીમાં જે પણ ગતરોજ આપણે જોયું હતું સાંજે કે જે રીતે ટ્રોફી પણ લેવાનો ઇનકાર કરી દીધો, જો પાકિસ્તાની ત્યાં આગળ એમના હાથે કોઈના પણ હાથે પાકિસ્તાનીના હાથે ટ્રોફી નહીં લઈએ. આ તમામ નિર્ણયોને આપ કેવી રીતે જુઓ છો? આ તમામ નિર્ણયો કેટલા યોગ્ય રમતની દ્રષ્ટિએ આપણે જોઈએ તો પણ, અને સાથે સાથે જે પ્લેયર્સ દ્વારા જે પ્રદર્શન કરવામાં આવ્યું હતું તેમાં સૌથી વધુ આપને કોનું વધારે પ્રદર્શન વધારે ગમ્યું છે?
ના ના, મારા ખ્યાલથી જે રીતના ઇન્ડિયન ટીમે ને એ લોકોએ જે કોલ લીધો છે કે આવી રીતના હાથ ન મેળવવો, એ એક એનું બહુ મોટું પાછળ કારણ છે. એની પાછળનું કારણ એ છે કે આપણે એની સાથે કોઈ સંબંધ સારા નથી અને આવા બધા ટેરરિસ્ટ એટેકની પાછળ એનું આટલું બધું છે, તો એ માણસ સાથે આપણે એને આટલું જૂઠું બોલે છે દુનિયાની સામે, એની સામે તમે હાથ કેમ મેળવી શકો? અને કપ તો એ લોકો પાસેથી આપણે લઈ જ ન શકીએ. એકચ્યુઅલી સાચી વાત તો એ છે, એ લોકોએ જ ન દેવો જોઈએ. એકલી શરમ એ લોકોમાં હોવી જોઈએ કે કોઈ પણ ઇન્ડિયન આપણે કોઈ જો અત્યારના હાયરા હોત તો આપણે થોડી આપણા માણસ દેવા જાત પાકિસ્તાનીને. તો એ લોકોએ ન્યાય શરમ રાખવી જોતી હતી. એ લોકોએ વધારે સારું પોતાનું કાંઈ વિચાર્યા વિના ખાલી ઇન્ડિયનને કોકે સારા માણસે બીજા ન્યુટ્રલ શ્રીલંકન કે એના કોકે દઈ અને કપ દઈ દેવાની જરૂર હતી. આ લોકોએ વધારે દેખાડી દીધું કે કેટલા એ લોકો નીચે, એ લોકોને કોઈ જાતની કાંઈ ખબર નથી મને ખ્યાલથી. અને એ આ જે વસ્તુ થઈ બહુ સારી થઈ છે. ઇન્ડિયન ટીમને હું ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું, સૂર્યકુમાર યાદવથી લઈને જે એને એક બહુ સરસ જેસ્ચર પણ દેખાડ્યું છે કે એ બધું એનું જે પેલું મેચ ફી છે એ આ જવાનોને એ સેલ્યુટ કરે છે અને આપણે એની માટે જ એક જ કહેવાય કે આપણું ભારત દેશ બહુ જ સ્ટ્રોંગ છે અને વર્લ્ડમાં આટલું સારું નામ થાય છે અને એ ખાસ પ્રધાનમંત્રીજીને પણ અભિનંદન દઉં છું એની માટે. ખૂબ ખૂબ આભાર.
બિલકુલ બિલકુલ. આપણી સાથે ક્રિકેટ એક્સપર્ટ હરેશભાઈ ગઢવી પણ જોડાયા છે. આપનું પણ સ્વાગત છે હરેશભાઈ. હરેશભાઈ, આપણે ચર્ચા કરી રહ્યા હતા જે રીતે એશિયા કપની અંદર જે સમગ્ર વિવાદ પણ જોવા મળ્યો હતો, કારણ કે અનેક ઇશારાઓ છે પાકિસ્તાની ખેલાડી દ્વારા ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યો હતો, તેની પણ આગળ વાત કરીશું. પરંતુ અત્યારે આ જીત થઈ છે, ભારતે એશિયા કપનો ખિતાબ જીતી લીધો છે અને સતત નવમી વખત પાકિસ્તાનને સતત કન્ટિન્યુટીમાં હરાયું છે. સૌથી પહેલાં તો આ પ્રદર્શન વિશે આપ શું કહેશો આ ટુર્નામેન્ટને લઈને? હરેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, આપને અનમ્યુટ કરવું પડશે, આપનું ડિવાઇસ મ્યુટ છે. જી જી જી
આવે છે? Thank you. સૌપ્રથમ તો સર, ઇન્ડિયન ટીમ માટે ખૂબ જ ગર્વની વાત છે કે યંગ ટીમ ખૂબ જ સારું પરફોર્મન્સ કરી છે. લગાતાર ત્રણ વાર પાકિસ્તાનને એક જ ટુર્નામેન્ટમાં હરાવવાનો શ્રેય આ ટીમને મળ્યો છે. અને વાત રહી કોન્ટ્રોવર્સીની, તો આ ટુર્નામેન્ટ ખરેખર જેવી શરૂઆત થઈ હતી કે ઘણી બધી વિવાદો સાથે જોડાયેલી હતી, પણ જે રીતે ઇન્ડિયન ટીમ રમી છે, જેવી રીતે જઝ્બો બતાવ્યો છે, એ ખરેખર દાદ લેવા ગયા છે. જેવી રીતે ભાઈએ કીધું કે ભાઈ સૂર્યકુમાર યાદવ અને પૂરી ટીમને અભિનંદન આપવા જોઈએ કે ગ્રાઉન્ડ ઉપર પણ જીત હાંસિલ કરી છે ને એની ઉપર સાથે એમની સાથે કેવો વ્યવહાર હોવો જોઈએ એ પણ એમણે સાબિત કરી બતાડ્યું છે. એ બદલ ઇન્ડિયન ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે. અને પ્રદર્શન જોવા જઈએ તો દરેક ખેલાડીએ, કુલદીપ યાદવ હોય, વરુણ ચક્રવર્તી હોય કે પછી શિવમ દુબે હોય કે તિલક વર્મા હોય, બધાએ પોતાનો રોલ જે રીતે નિભાવ્યો છે, આ ટુર્નામેન્ટ હંમેશા માટેની યાદગાર ટુર્નામેન્ટ થઈ ગઈ છે.
બિલકુલ બિલકુલ. અને જયદેવ સર, બીજું એ પણ જાણવું છે કે જે રીતે અનેક વિવાદાસ્પદ જે ઇશારાઓ છે તે પણ જે ત્યાં પાકિસ્તાની ક્રિકેટર્સે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. રાઉફની વાત કરીએ કે જે રીતે જેટ્સના એક ઇશારા કરવામાં આવ્યા હતા અને જેટ તોડવામાં, રાફેલ તોડવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ સમગ્ર વિવાદોને કેવી રીતે જોવી અને સાથે જે જવાબ ભારત દ્વારા આપવામાં આવ્યો છે તેને આપ કેવી રીતના જોશો?
જે રીતે જવાબ
મારા ખ્યાલથી દરેક પ્લેયરે એ લોકોએ કંઈક કરેલું છે, પછી જ આપણે લોકોએ એ લોકોને જવાબ દીધો છે.
બિલકુલ.
જેમ એ લોકોએ જ અહીંયા એટેક કર્યો છે ટેરિસનો, પછી જ આપણે એટેક કર્યો છે. ને એમ જ ક્રિકેટની અંદર જે રીતના ઇન્ડિયન ટીમનું વ્યવહાર હતું ને એ લોકોએ ચાલુ કરેલું છે, પછી આપણે બધા એને જવાબ દીધા છે, એવા જવાબ દીધા છે કે એ લોકો મારા ખ્યાલથી ક્યાંય મોઢું દેખાડવા માટે નથી લાયક. એટલે મારા ખ્યાલથી જે રીતના ટીમે આપણું જે દેશને આટલું પ્રાઉડ ફીલ કર્યું છે, એનાથી મને સૌથી વધારે ગર્વ છે કે આ ટીમ માટે મને ખૂબ ખૂબ કે આટલું પ્રેશર, આટલું બધું મેચનું પ્રેશર, દરેક આપણા એક એક લોકોનું એ લોકો પર એટલી બધી આશા હતી અને એ લોકો જે રીતના 3-0થી હરાવ્યા અને છેલ્લો મેચ જે રીતના પ્રેશર હેન્ડલ કર્યું, એક ખરાબ પોઝિશન પણ હતી, પણ તો પણ આપણે એમાંથી જે બહાર આવ્યા છે એ જ આપણું દેખાડે છે કે ઇન્ડિયન ક્રિકેટ કેટલું બધું સારું અને વધારે વધારે સ્ટ્રોંગ થઈ ગયું છે અને એ ખૂબ ખૂબ શ્રેય બીસીસીઆઈને, આઈસીસી ચેરમેન જયભાઈને, જે આટલા ટાઈમથી પાછળથી 6-7 વર્ષથી ઘણી મહેનત કરે છે. એટલે મારા ખ્યાલથી આ બધી મહેનત ખબર પડે છે કે આટલું રિસ્ક લઈ અને આપણે લડી શકીએ છીએ અને આપણી વર્લ્ડ નંબર 1 ટીમ છે.
બિલકુલ બિલકુલ. અને જોશી સાહેબ, આપને પણ એ જ પૂછી રહ્યો હતો કે જે રીતે અત્યારે જે આ નિયંત્રિત મનોવૈજ્ઞાનિક એક યુદ્ધ છે તેનો ભાગ પણ આપણે શું આને ગણી શકીએ, જે વિવાદાસ્પદ જે રીતના ઈશારાઓ જોવા મળ્યા હતા?
કુશાગ્રજી, જેમ આપણે અગાઉ વાત કરી તેમ ભારત પાકિસ્તાનને કોઈ પણ મોરચે એ માત્ર લડાઈ નહીં, ક્યાંય પણ ભારત પોતાની જાતને સારું પુરવાર કરે તો જે રીતની એનિમોસિટી ભારત અને પાકિસ્તાન વચ્ચે રહી છે તો એનાનું આપને ગૌરવ થાય, એની ખુશી થાય એ છે.
હમ
પણ થોડી વાર માટે આપણે આ પાકિસ્તાન સાથેનું આપણું હાઇફનેશન દૂર કરીએ તો કન્સ્ટ્રક્ટિવલી પણ જે કંઈ પણ થયું છે, જે કંઈ પણ બોલાણું છે, એક ક્રિકેટ ટીમને બેક કરી છે સરકારે, લોકોએ પણ બેક કરી છે, કોન્ટ્રોવર્સીથી આપણે દૂર રહી શક્યા છીએ અને બહુ જ પોઝિટિવલી, માત્ર again it may no sound like a Suryakumar Yadav fan club એવું, પણ યસ, કોણ એનું ફેન નથી એમના ક્રિકેટનું, એમની કેપ્ટન્સીનું અને કોઈ પણ ભારતીય ખેલાડીના આપણે સૌ ફેન છીએ, હોઈએ.
હમ હમ
ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં એમનું એક એ સ્ટેટમેન્ટ કે ટ્રોફી ભલે ના મળી હોય પણ મારી ટ્રોફી એ મારા ડ્રેસિંગ રૂમમાં છે, એ 14 લોકો જે પ્લેયર્સ અને મારા support staff, they are my trophies.
હમ
આ કેવું એ કોઈ પણ વિવાદ કે પાકિસ્તાનને પણ જો આપ દૂર કરી દો તો એક લીડર માટે ખૂબ જ એ લીડર તરફ આપણને ગૌરવ થઈ ઉઠે એવી વાત છે. આ પ્રકારની લીડરશિપ સ્કિલ વાળા અને ક્રિકેટિંગ સ્કિલ્સ તો ચોક્કસ આ પ્રકારના ક્રિકેટર્સને ચર્ન આઉટ કરતા રહે ગ્રાસ રૂટ લેવલથી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, સ્ટેટની ક્રિકેટ એસોસિએશન અને ઉપર લેવલ સુધી જાય, એ પણ ખેલ દિલ્હી, હમણાં ખેલ મહાકુંભ આવશે, આપણે ખૂબ વાતો કરશું, જીવનમાં આપણે સ્પોર્ટ્સના અહેમિયતની વાતો કરશું, ત્યારે
હમ હમ
it is very important કે આપણે આ ખેલ ભાવનાની પણ વખાણ કરીએ અને એને બિરદાવીએ.
બિલકુલ બિલકુલ. અને હરેશભાઈ, એ પણ જાણવું છે કે અત્યારે જે રીતે આ તમામ ટુર્નામેન્ટની અંદર એક જુસ્સો અને જોમ જોવા મળ્યો હતો અને જે સ્પિરિટ હતી તમામ ખેલાડીઓની અંદર, તે ખેલાડીઓની સ્પિરિટ આપ કઈ રીતે જોશો? કેટલો બદલાવ અત્યાર સુધી જે ભારતીય ક્રિકેટ ટીમમાં છે તે આવી ચૂક્યો છે?
ભારતીય ટીમની વાત કરીએ તો સ્પિરિટ ની લેવલ શું હોવું જોઈએ ગ્રાઉન્ડની અંદર, સાથે સાથે પાકિસ્તાન સાથે રમી રહ્યા છીએ ત્યારે કેવી સ્પિરિટ હોવી જોઈએ એ જોવા મળ્યું છે. તિલક વર્માની આપણે 50 પછી ઈશારા કરતા જોયા, મેચ જીતાડતા પછી ભારત માતાની જય કરતા સલામ કરતા જોયા છે.
સ્પિરિટની વાત કરીએ તેમાં બધું આવી જાય. સાથે દુશ્મન દેશ સાથે હાથ ન મલાવો એ સૌથી મોટી સ્પિરિટ ક્યાંક ને ક્યાંક ટીમને બિરદાવશું. અને માત્ર ટીમની સ્પિરિટ નહીં, આપ જુઓ તો અત્યારે દેશની અંદર એવી સ્પિરિટ જે સૌપ્રથમ જયારે મેચ થવા જઈ રહ્યો હતો ત્યારે સરકારનો સપોર્ટ હતો, પણ ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન થઈ રહ્યા હતા, પણ જીતી અને પછી હાથ ન મલાવી એક પોઝિટિવ સાઇન સાથે અમે એમની સાથે રમવા જઈએ છીએ પણ હરાવવા જઈએ છીએ એવો સાઇન આપ્યો. આમની જેટલી આપણે વખાણ કરીએ એટલા ઓછા છે. અને ખાસ કરીને દેશને ફરી એક વિજેતા બન્યું હોય, દેશ વર્લ્ડ ચેમ્પિયન બન્યું હોય એવો જ માહોલ અત્યારે આખા દેશમાં જોવા મળે છે.
બિલકુલ બિલકુલ. અને જયદેવભાઈ શાહ, બીજું એ પણ આપને પૂછવું છે કે જે રીતે એક પ્રેશર રહેતું હોય છે અને એક તો શરૂઆતથી જ્યારે પાકિસ્તાન અને ની જે 3-3 મેચ રમાઈ હતી તેમાં સ્પષ્ટ રીતે પાકિસ્તાન ખૂબ જ પ્રેશરમાં હતું, પરંતુ શું ભારતીય ટીમના જે ખેલાડીઓ છે તેમને પણ એટલું પ્રેશર રહ્યું હશે? કારણ કે એક શરૂઆતથી જ જે એક એજન્ડા તે રીતે એક ફિક્સ કરવામાં આવ્યો હતો ને જે ભાવ ઊભો કરવામાં આવ્યો હતો પાકિસ્તાની ખેલાડીઓ તરફથી, ત્યારે પાકિસ્તાનની મેચ હોય કે પછી અન્ય કોઈ પણ, તેની અંદર કોઈ એટલો દબાવ આ દરમિયાન જોવા મળતો હોય ખેલાડીઓની અંદર?
ચોક્કસ કે કોઈ પણ ખેલાડી હોય, જ્યારે આવડો મોટી ગેમ હોય ઇન્ડિયા પાકિસ્તાનની, જે આપણે હંમેશા જોઈ છે વર્લ્ડ કપ ટાઈમે, એ લોકો ઉપર ખૂબ જ પ્રેશર હોય છે. અને મારા ખ્યાલથી કોચ ગૌતમ ગંભીરે અને એ લોકોએ, સપોર્ટ સ્ટાફે, આ બીસીસીઆઈ જે ખુલ્લે ખુલ્લે આમ સપોર્ટ કર્યો છે આ બધા પ્લેયરને કે તમે તમારી બેસ્ટ એબિલિટી દેખાડો, અને જે રીતના પ્લેયરે પણ પોતાની જાતને વિશ્વાસ દઈ અને એટલું સરસ આપણાને જે રિઝલ્ટ દીધું છે, જેનાથી આખી દુનિયાને ખબર પડી ગઈ કે આપણે નંબર 1 છીએ અને કોઈ પણ જેવી ટીમ હશે, આ પાકિસ્તાન તો બહુ મારા ખ્યાલથી મારા પ્રમાણે તો બહુ નાની ટીમ છે, પણ જે આપણી રીતના હાલે છે એની માટે આપણે પ્રેશરવાળી ગેમ કહેવાય છે. પણ મારા પ્રમાણે તો જે રીતના જવાબ દીધો છે આપણી ટીમે એ બહુ જ ક્રેડિટેબલ છે અને બધી રીતના બિહેવિયરથી લઈ આપણું બધી રીતના આપણે ગ્રાઉન્ડ ઉપર જે ઓનફિલ્ડ દેખાડ્યું છે આપણો જુસ્સો કે આપણે આટલા સ્ટ્રોંગ છે અને આપણે વર્લ્ડમાં બેસ્ટ છીએ, એ જ આખા દેશને ખબર પડી કે ક્રિકેટ કેટલું મહત્ત્વ છે. અને સેમ હું ગવર્મેન્ટને અને પ્રધાનમંત્રીજીને કહું છું કે આટલો ફાઇન સપોર્ટ અને વિશ્વાસ કરવા માટે એ ક્રિકેટ ટીમને આટલું સારું મોકલવા માટે, જ્યારે આટલા વિવાદ હોય તો પણ આટલું હિંમત દઈ અને જે પ્લેયરે એ હિંમતને જે રીતના આગળ વધારી છે એની માટે ખૂબ ખૂબ એ લોકોને હું કોંગ્રેચ્યુલેશન કરું છું.
બિલકુલ. અને જયદેવભાઈ જોશી, એક ટૂંકમાં પણ આપની પાસેથી જવાબ લેવા માંગીશ કે હવે લાગે છે કે ખેલની અંદર એક સોફ્ટ પાવર તરીકે રાષ્ટ્રીય ગૌરવ છે તે ક્યાંક ક્યાંક ઉભેરાતું ગયું છે?
ચોક્કસપણે કુશાગ્રજી, અત્યારે આપણે યસ ક્રિકેટની વાત કરીએ છીએ, ક્રિકેટ સાથે આપણા ઇમોશન જોડાયેલા છે, પણ બીસીસીઆઈએ પણ જે ભૂતકાળમાં કર્યું છે અને આપણે સૌએ કરવું જોઈએ એમ ભારત માત્ર વન સ્પોર્ટ નેશન ના રહે કે ક્રિકેટ એકમાત્ર નહીં, ક્રિકેટની સિવાયની રમતોમાં પણ ભારત પોતાનું સોફ્ટ પાવર બનવા માટે કંઈ કામ કરવું જરૂરી છે. જૂનો સમય, સદીઓ સદીઓ જૂનો ઓલિમ્પિક્સ, ફાસ્ટર હાયર સ્ટ્રોંગર કેમ કહેવાતું? કે ખડતલ હોવું, એથ્લેટિક હોવું અને વધારે બળશાળી હોવું એનું પ્રતીક ઓલિમ્પિકમાં મનાતું ને એટલે જ એને ફાસ્ટર હાયર સ્ટ્રોંગર કહેવાય છે. ચીનના ઓલિમ્પિક મેડલ જોવો, ભારતના ઓલિમ્પિક મેડલ જોવો. આપણું નેક્સ્ટ નિશાન ક્રિકેટ, યસ ડેફિનેટલી આપણી ભાવનાઓ એની સાથે જોડાયેલી છે, પણ એ સિવાયના સ્પોર્ટ્સમાં પણ કોમનવેલ્થ હોય, એશિયન ગેમ્સ હોય કે પછી ઓલિમ્પિક્સ હોય, એમાં અલગ અલગ ગેમ્સમાં હોકી આપણે કરીએ છીએ, બોક્સિંગ, રેસલિંગ, એ બધા મેડલ લાવીએ છીએ. એ સિવાયની જગ્યાઓમાં પણ એથ્લેટિક્સમાં, શૂટિંગમાં, જેવલિન થ્રોમાં નીરજ ચોપરા વી નો, એ જો કરીએ, આખું એક સ્પોર્ટિંગ કલ્ચર આખા વિશ્વમાં બને, એની શરૂઆત શાળાઓથી થાય, તો એનાથી ભારત બહુ જ જલ્દી આપે કહ્યું તેમ સોફ્ટ પાવર બની શકશે.
બિલકુલ બિલકુલ. અને સાથે હરેશભાઈ, આપને પણ એ સવાલ કે જે ગુજરાતના ખેલાડીઓ હતા તેમાં પણ એક અલગ જ ઉત્સાહ ઉમંગ હતો અને સાથે જે જોશ હતો તે ખેલાડીઓનો જોવા મળ્યો હતો ગ્રાઉન્ડ પર. ટૂંકમાં આપની પ્રતિક્રિયા શું કહેશો તેમના વિશે, તેમના પરફોર્મન્સ વિશે?
જોશ જોઈને ખૂબ જ આનંદ થયો. ખૂબ જ આનંદની પળ હતી. એક એક મેચ, એક એક બોલ આનંદની પળ હતી, એવો રોમાંચ હતો આ મેચની અંદર. અને ખાસ કરી જે રીતે જયદેવભાઈએ વાત કરી એ પણ જરૂર કહેવા માંગીશ કે સોફ્ટ કોર્નર પર તમે વાત કરી તો એક વસ્તુ જરૂર જોવા મળી છે કે ભારત હવે એ દેશ બની ચૂક્યો જેવી તમે વર્તન કરશો એવો જવાબની તમારે અપેક્ષા રાખવી પડશે, પછી એ સૈન્ય આપે કે પછી આપણું ક્રિકેટ મેદાન ઉપર આપીએ. એટલે પાકિસ્તાન હોય કે બીજા દેશ હોય, બધાને તૈયાર રહેવું પડશે કે જેવું આપે વર્તન કરશો એવું ક્યાંક ને ક્યાંક આપને રિટર્ન મળવાનું છે. અને જોશની આપણે વાત કરીએ તો ગુજરાતના ખેલાડીઓ સાથે દેશના દરેક ખેલાડીઓમાં જોશ છે અને દરેક ગલીએ ગલીએ આ જીતની ઉજવણી કરવામાં આવી છે. એ સૌથી મોટી વાત એ છે કે જેવી રીતે આપણે વર્લ્ડ કપ જીતી અને ઉજવણી કરવામાં આવતી હોય એવી હરેક ગલીએ ગલીએ આ ફટાકડા ફોડી અને તિરંગા લહેરાવીને આ જોશને વધારે ઉત્સાહમાં દેશે ફેરવી નાખ્યો છે.
બિલકુલ બિલકુલ. હરેશભાઈ, જયદેવભાઈ જોશી અને જયદેવભાઈ શાહ, આપ તમામ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે દર્શક મિત્રો, કોઈ પણ પાકિસ્તાન સામેનો મુકાબલો હોય, ચાહે જંગના મેદાનમાં હોય કે પછી ક્રિકેટના મેદાનમાં, ભારત હંમેશા પાકિસ્તાનને માત આપવા માટે તૈયાર છે અને સજ્જ છે. હાલ બુલેટિનમાં આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.